હું કટિબદ્ધ છું. મારી જાતને સ્વસ્થ, શાંત આનંદ બનાવવા માટે મારા બધા જ કર્મો દ્વારા ઉત્પન્ન કરવાનો પ્રયત્ન કરીશ. હું મારી વર્તમાન મર્યાદાઓને ઓળંગી સંપૂર્ણ વિશ્વને મારું જાણીશ. હું દરેક ઓ બોલાવી જ પડે, કેમ કે આપણે ઋષિપુત્રો છે અને યોગ એ આપણા ભારતની દેન છે. જ્યારે વેસ્ટર્ન કલ્ચરમાં યોગનું નામ યોગા થયું ને ત્યારે આપણે ત્યાં આવ્યું, તો આપણા માટે ખૂબ જ ખોટી વાત છે.
ભવન્તુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા ભવે.
ભવંતુ સુખિનઃ સર્વે સંતુ નિરામયા ભવે.
ઓમ શાંતિ.
ઓમ ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
જય. જય. માનનીય મોદીજીનો અવાજ કરો.
કરવાની છે નોર્મલ, ધીમે કરો.
પેટ પેટ અંદર જવું જોઈએ. શ્વાસ શ્વાસ બહાર, પાચન તંત્ર.
જે યોગ યોગી હશે ને તે સ્પીડમાં કરશે, બાકી જે કરતા છે તે થોડું ધીમે કરજો. કમરમાં દર્દ ન થવો જોઈએ અને એકદમ ઇઝી ક્રિયા કરો. મિનિટમાં મિનિમમ સાત સ્ટ્રોક લાગવા જોઈએ, પણ તમે ધીમે ધીમે પ્રેક્ટિસ પાડો અને સ્પીડમાં કરતા શીખી જાઓ તો સો બી થઈ જાય છે અમારા. એક
જેના ત્રણસો સ્ટ્રોક લાગે ને એનું સ્વાસ્થ્ય એકદમ સરસ એવું સાબિત થઈ જશે. ગણજો, તમારા સ્ટ્રોકને ગણો.
એક સરખું સ્પીડમાં નહીં થાય તો સ્પીડમાં કરો.
ત્રણ મિનિટ કરવાનું છે આપણે, ત્રણ મિનિટ લેવાની છે.
કરવાથી ઘૂંટણના દર્દ, પેટના દર્દ બધું જ કંટ્રોલમાં આવી શકે છે. પેટ આપણું અંદર બહાર જાય છે, ફીલ કરો, હાથ મૂકો પેટ પર અને અંદર બહાર જાય છે. જેટલું અંદર બહાર જશે એટલું આપણું પરફેક્શન હશે અને એના લીધે પેટની કોઈ બી તકલીફ હોય તે દૂર થશે. બધો સ્પેર પાર્ટ આપણા અહીંયા જ છે. અને ઘૂંટણના દર્દ કેવી રીતના સારા થાય તો આ ક્રિયા કરવાથી ટોક્સિન બહાર નીકળે છે, એટલે ઘૂંટણમાં જે ટોક્સિન જમા થયેલો એ દૂર થઈ જાય, એટલે ઘૂંટણના દર્દ સારા થાય છે.
ત્રણ મિનિટ કરવાનું છે, ચાલુ રાખજો.
અને જેણે તબિયત ઉતારવી હોય તેણે આ મુદ્રા રાખીને અંદર ટર્ન કરીને ઉપર પ્રેસ કરી દેવાનું છે, સૂર્ય મુદ્રા, અને સ્પીડમાં કરી શકાય.
કપાલ એટલે ફેસ અને ભાતી એટલે ચમક. કપાલભાતી કરવાથી ફેસ પર ચમક આવે. જે યોગી છે તેનો ફેસ ઓલવેઝ ચમકતો હોય છે, એટલે કપાલભાતી કરવાથી ચમક આવે છે.
થાક લાગ્યો? થોડો થાક લાગશે તમને, ચિંતા નહીં કરતા.
જેને કમરમાં દર્દ બી આવી શકે, કેમ કે આ જેટલા ઓર્ગન્સ આપણા આગળ છે એટલા પાછળ બી. સીધા સૂઈને બી ઓક્સિજન ચડાવે અને પછી ચલતા સૂઈને બી કરાવે. જેટલા પાર્ટ આપણા અહીંયા છે એટલા પાછળ બી છે, એટલે કમરમાં થોડો દુખાવો રહેશે, પણ એનાથી કોઈ મોટો મેજર પ્રોબ્લેમ આવતો નથી, એટલે ચિંતા કરવાની નથી બિલકુલ.
Relax, relax. બે વખત ઊંડા શ્વાસ લો અને છોડો. ત્યારબાદ અનુલોમ વિલોમ. આ અંગૂઠો લો, એક નાક બંધ કરો, અંદર લો, ત્યારબાદ ડાબી નાસિકાને બંધ કરો અને જમણી નાસિકાથી શ્વાસ બહાર કાઢવાનો છે.
જમણી
ત્યારબાદ જમણી નાસિકાથી શ્વાસ અંદર લો, જમણી નાસિકા બંધ કરો.
ચમત્કાર કેવી રીતે? તો કેન્સર જેવા મહારોગ બી સારા કરે છે. તો કેવી રીતે કરે? તો અનુલોમ વિલોમથી પૂરેપૂરું ઓક્સિજન શરીરમાં ભરે, એટલે આપણી ઈંગલા નાડી, પિંગળા નાડી અને બેને જોઈન્ટ કરતી સુષુમ્ના નાડી ખૂબ જ એક્ટિવ થાય છે અને એક્ટિવ થવાથી શરીરમાં ઓક્સિજનનો સ્ત્રોત વધે.
ટ્રેન જવી જોઈએ. મામલતદાર સાહેબનું બી સરસ થાય છે. Very good.
રમકડાની નથી ચાલે છે.
કમર કમર ઊંચી રાખવાનો પ્રયત્ન કરો. પાછળ ભાઈઓ નથી કરી રહ્યા, ભાઈઓ
રિલેક્સ.
ઘૂંટણમાંથી સીધા. હા, ગઢવી સાહેબનું એકદમ પરફેક્ટ છે. મિતેશભાઈ ફોટા લઈ લો તમે.
અહીંયાથી પછી આપણે પરેડ કરવાની છે.
મામલતદાર સાહેબનું બી સરસ છે, ચીફ ઓફિસર સાહેબનું બી સરસ છે.
વેરી ગુડ. નીચે
ફરી એક વાર રિપીટ કરીશું. ધીમે ધીમે ઉપર લેવો, ધીમે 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 ધીમે.
એકદમ ધીમે.
હા, સરસ સરસ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. બધાને આ રીતે સારી રીતે આસનો કરતા જોઈને ખૂબ રિલેક્સ. એક વાર પાછું આપણે રિપીટ કરીશું. ઊંડા શ્વાસ લેવો બે વખત. પાચન તંત્ર એકદમ સરસ બની જશે.
ખાલી ગેસ જ.
સરસ. હવે રિલેક્સ, મળતું જેવું એકદમ સવાસન, રિલેક્સ થઈ જાઓ, એકદમ રિલેક્સ થઈ જાઓ.
બંને પગ એકદમ લૂઝ કરી દો. હથેળી આકાશની તરફ ખુલ્લી રાખો હથેળી. શરીરને કોઈ ખીચાવ નહીં, કોઈ તણાવ નહીં, એકદમ રિલેક્સ.
ઘરમાં હોય તો એને આજુબાજુનો કોઈ જ ખ્યાલ રહેતો નથી, એકદમ ભગવાનના શરણે થઈને રહે છે. એ રીતે પૂરેપૂરું આપણા શરીરને ભગવાનના શરણે સોંપી દો. જે બ્રીધિંગ ચાલી રહ્યું છે એના પર કોન્સન્ટ્રેટ કરો. કેટલી સરસ ભગવાનની રચના છે કે જે મારું બ્રીધિંગ કોઈ બી ખર્ચ કરવા વગર નિયમિત એક સરખું ચાલે છે. તો બી ડાબા પડખે જ આપણે ઘણી વાર સાંભળ્યું છે કે રાત્રે કોઈ બીને બાથરૂમ જવું હોય ને તો ઝટક થઈ જાય. આપણું હાર્ટ ડાબી બાજુ આવેલું છે, ડાબી બાજુ ટર્ન કરવાનું, હાર્ટને રિલેક્સ કરવાનું અને પછી ઊભું થવાનું, તો કોઈ મોટો પ્રોબ્લેમ આવી શકે નહીં. આ બધા આપણે પ્રાણાયામ અત્યારે જે કરીએ તે.
હાથ ક્રોસ થવા જોઈએ, ચોકડી થવી જોઈએ પાછળ. જેને ક્રોસ ચોકડી બરાબર લાગે છે, આ બહેનો કરે છે, અલકાબેન, અલકા અલ્પાબેન. રાખો, થોડી વાર રાખો, ખેંચાવા દો શરીરને, ખેંચાવા દો. સરસ, રિલેક્સ. ત્યારબાદ કોપી કરવાની છે, પહેલા જોઈ લો જોઈએ તો. હા,
એક પગ સીધો, એક બાજુમાં આ રીતે આડા નથી પડી જવાનું, સીધું રહેવાનું છે, સીધું. જે પગ વાર્યો તે હાથ પાછળ, જે પગ વાર્યો તે હાથ પાછળ, બાજુના હાથને ઉપરથી ટર્ન કરીને પકડવાનો.
વક્રાસન કમરના માટે ખૂબ જ સારું આસન છે. મણકાનો દુખાવો કે કમરના જે કંઈ છે તકલીફ એ બધી દૂર થઈ જશે. Relax, relax. બીજી તરફ બીજો પગ વાળો, એટલે કમરને જે એક્સરસાઇઝ મળશે ને તમારા કમરનો દુખાવો દૂર થઈ જશે. રિલેક્સ.
સાહેબ નરેન્દ્ર મોદીએ જે કાર્યક્રમ આપણા માટે રાખ્યો છે કે આપણે આજે કરો અને ઘરેથી એનો સંદેશ લઈ જાઓ કે મારે આ કરવું છે. ફ્લેક્સિબિલિટી શરીરમાં હોવી જોઈએ. શરીરની કોઈ રીતે નહીં હશે તો ડૉક્ટર બી કશું કરશે નહીં.
ત્યારે હાથ આ રીતે કરો અને
તો ડાબી બાજુ કરીને મકરાસન, મકરા मकरासन में शवासन, जैसे छोटा बालक सोता है वैसे एकदम रिलैक्स हो जाएंगे।
મકર આસન, ખૂબ આરામ મળશે તમને. રિલેક્સ. સરસ સરસ. ત્યારબાદ
सो जाओ सब लोग।
થોડો આરામ મળશે તમને. સરસ મજાનું આસન છે ને?
છે એ વજ્રાસન છે અને જમ્યા બાદ તમારે બે થી ત્રણ મિનિટ કરવું જોઈએ તો તમારું પાચન.
આસનો છે તેમાં એક જ આ આસન છે કે જમ્યા પછી બેસી શકાય. કેમ કે જમ આ રીતે વલવણું થવાનું, ડાયજેસ્ટિંગનો પ્રોગ્રામ જે થવાનું તેને ડિફિકલ્ટ ના પડે. અને બીજી વસ્તુ કે આ પગ ટર્ન કરવાથી એક્યુપ્રેશર પોઈન્ટ બધા ડાયજેસ્ટિંગના અહીંયા છે, તો કમસે કમ જેને ન બેસાય તો આગળ તકિયો, બે પગ વચ્ચે તકિયો રાખીને બી બેસી શકાય. એકદમ ઇઝી ક્રિયા છે અને ટેવ પાડો. અને બીજી વસ્તુ કે આ બી જમીને પછી ન થતું હોય, કદાચ બાય ચાન્સ ઘૂંટણનો પ્રોબ્લેમ હોય તો ઘરે તકિયો લઈને ડાબી બાજુ થોડુંક આ રીતે ટર્ન કરીને બેસવાનું. આપણું જઠર ડાબી બાજુ આવેલું છે, એને ડાયજેસ્ટિંગ કરવા માટે પૂરેપૂરી કરી પગ થોડા પહોળા રાખશો તો બેલેન્સ રહેશે.
કમર માટે ખૂબ જ સારી એક્સરસાઇઝ છે આ. કમર
બધા સીધા બેસી ગયા છે. ભાઈ યંગ છો તમે,
પાછળ નથી કરતા ભાઈ, એકદમ પાછળ.
ઊભા તો થવાય ને, ઘૂંટણનો પ્રોબ્લેમ હોય તો સીધા ઊભા તો થવાય. એક દિવસ કરવાનો છે, એ બી ઈઝી છે. એક પગ પકડી લેવો, પછી બીજા પગને પકડવા માટે દેવેનભાઈ જલ્દી કરી દે. હા હા હા, આવું નહીં ચાલે ભાઈ.
ત્યારબાદ શશાકાસન, સસલા જેવું આસન. આ જ રીતે વજ્રાસનમાં બેસી આગળ જઈ બને એટલા નીચે પ્રયત્ન કરો. માથું આપણું જમીન પર અડકાવવાનો પ્રયત્ન કરો.
પગના સ્ટેન્ડ પર આપણા હિપ્સને ટકેલા રાખવાના છે, ઊંચા નથી કરવાના.
સસલું સસલું જે રીતે ટચ કરે બેસેલું હોય, શશાકાસન. ખૂબ સરસ, ખૂબ સરસ. જેટલું રહેવાય એટલું રહેજો. ખૂબ સરસ.
પેટ દબા
ઉત્તાન મંડુકાસન કરવાનું છે. આ બહેનો કરશે, એની કોપી કરો. ઉત્તાન મંડુકાસન.
છે. ચાલુ કરો, બંને હાથ ઉપર, શ્વાસ છોડતા છોડતા નીચે,
ધીમે છોડતા છોડતા ધીમે ધીમે નીચે પગના અંગૂઠાને ટચ કરો. પગ એકદમ સીધા રાખવાની કોશિશ કરો.
અને શક્ય હોય તો માથું બંને ઘૂંટણની વચમાં લગાવવાનું છે.
જેનું માથું ઘૂંટણ પર લાગશે એનું શરીર પરફેક્ટ છે, એ ટેસ્ટિંગ થઈ જશે તમારું.
મધ્યપ્રદેશ તકલીફમાં પેટની અંદર આવેલા છે અને એને જેટલા ફ્લેક્સિબલ શિથિલતા તમે કરશો તેટલા રોગના ભોગ ઓછા બનશો. પણ પેટ મોટું થવાથી આપણે જે શ્વાસોશ્વાસની ક્રિયા કરીએ છીએ તેનાથી આપણા ઓર્ગન્સ એક્ટિવ થતા નથી. કમસે કમ આની આપણે ગમે ત્યાં કરી શકીએ છીએ. આ આપણા જીવનમાં આને એક નિયમ બનાવી દો કે બેઠા બેઠા બી થવું જોઈએ. એ સિમ્પલ ક્રિયા છે. અને તમે સર્વે કરજો કે જેને ડાયાબિટીસ હોય એનું પેટ બી મોટું હોય અને પેટ તપાસજો તો કડક હોય. કડક હોય એટલે જે શ્વાસની ક્રિયા ચાલે તેના લીધે સ્ટમકની વચમાં જે એકદમ નાની પેનક્રિયાસ આવે છે તે એક્ટિવ થતી નથી અને એમાંથી ઇન્સ્યુલિન બનતું નથી. ઇન્સ્યુલિન બને નહીં એટલે આપણે જે ખાઈએ તે શર્કરા ડાયજેસ્ટ થતું નથી. ડાયજેસ્ટ નથી થતું એટલે આપણે બહારથી સુગરની ઇન્સ્યુલિનની ગોળી લેવું પડે.
નેક્સ્ટ, અર્ધચક્રાસન.
છે.
બીજી વાર.
રિલેક્સ. Second time. ધીમે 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 પાછળ. ખૂબ સરસ, ખૂબ સરસ. રિલેક્સ. ત્રીજી વખત. ધીમે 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 પાછળ જાઓ. રિલેક્સ. ત્યારબાદ પગ થોડા પહોળા કરો.
કોણાસન.
ત્રિકોણાસન કરવાનું છે.
બંને હાથ જે ઉપર છે તેના પર આપણી નજર જવી જોઈએ.
હા,
પરફેક્શન એ છે.
સરસ. રિલેક્સ. સરસ સરસ. રિલેક્સ. આ રીતે પગોને જોડી દો.
બંને પગ ભેગા અને જેટલું બને તેટલું નજીક ખેંચો,
જમીનને ટચ થવા જોઈએ બંને, તો તમારું શરીર ખૂબ સરસ એવું સાબિત થાય.
હલાવવાનું નથી અને ઘૂંટણ ઘૂંટણ ટચ કરવાનું છે, હલાવવાનું નથી. બંને પગ આ રીતે એમ છે. આ કસરત છે, કેમ કે અહીંયાથી જ બધી નસ આપણી આવેલી છે. ભાઈઓ માટે પ્રોસ્ટેટની તકલીફ માટે ખૂબ જરૂરી અને બહેનો માટે કોઈ બી ગર્ભાશયની ગાયનેક પ્રોબ્લેમ માટે ખૂબ જરૂરી. કેમ કે રોગનું નામ નથી, પ્રોસ્ટેટ આપણી ગ્રંથિ છે. એ ગ્રંથિ એક્ટિવ નથી થતી તેના પર સોજો આવે, સોજો આવે એટલે ધીમે ધીમે એ કોઈ ગભરાટ કરવા જેવી જરૂરી નથી. આપણું ગ્રંથિ છે તો એને આપણે એક્ટિવ કરવાની.
Three, four, five. Relax.
અજય,
ફરીથી એકવાર દરેક ક્રિયા ત્રણ વખત કરવાની છે આપણે.
અને બેઠો. One, two, three, four, five, six. Relax.
સરસ.
સરસ.
તે આપણા મણકાની ગાદી દબાવવાનો પ્રોબ્લેમ આવે છે. ઉંમર જતાં જે મણકા સ્ટેબલ થવા જોઈએ તે નજીક આવી જાય અને એ ગાદી દબાય છે. એના લીધે સૌથી વધારે આપણને તકલીફ જોઈન્ટમાં પાછળ મણકાની આવે છે. એના માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તાડાસન કરવાનું છે. જે ભણતા છોકરા હોય એ લોકોએ હાઈટ કરવા માટે, આપણી હાઈટ તો હવે વધવાની નથી, તો આપણે લંબર પેન નીકળે એ રીતે તાડાસન.
તાડાસન કરીશું. બંને હાથ ઉપર
લોક કરો,
લોક કરીને અંગૂઠા પર ઉભા રહેવાની કોશિશ કરો.
અંગૂઠા પર ઊભું રહેવાનું છે. અંગૂઠા પર ઊભી રહેવાની કોશિશ કરો, બેલેન્સ બનાવો.
જે
દો,
બીજી વખત દરેક ક્રિયા આપણે ત્રણ વખત કરવાની છે. સરસ.
One, two, three. ફરી એકવાર કરીશું.
હજુ એક વાર, ત્રીજી વખત.
શ્વાસને લોક કરીએ, ધીરે ધીરે ઉપર જઈએ અને શ્વાસને રોકીને રાખીએ. One, two.
Three, four, five, six, relax.
ખૂબ સરસ, એકદમ સૂક્ષ્મ ક્રિયા છે. અને આપણે જે એકવીસમી જૂને જે કાર્યક્રમ છે વૃક્ષાસન, એનું નામ છે ધ્રુવાસન. એમાં બી લાગે એવું હાર્ડ છે, પણ જરા બી હાર્ડ નથી. એક પગ મૂકીને સામે કોન્સન્ટ્રેટ કરો. રિલેક્સ, એકદમ આ રીતે મૂકો, સામે કોન્સન્ટ્રેટ કરો અને પછી હાથ ઉપર કરો.
સામે કોઈ બી એક પોઈન્ટ ઉપર નજર ફિક્સ રાખજો, તમારું બેલેન્સ સરસ, ખૂબ સરસ.
રિલેક્સ.
Relax, relax. ત્યારબાદ બીજો પગ લો. ખૂબ સરસ કરી રહ્યા છો, બેલેન્સ રાખી રહ્યા છો.
પહેલા નજર સામે રાખવાની એટલે કોન્સન્ટ્રેટ થાય. નજર હટી દુર્ઘટના. ધ્રુવ ભગવાને જો ધ્રુવે જો ભગવાનને મેળવવા માટે કરેલું હોય, પોતાની ડાબી બાજુ હાથ સીધા રાખીને ટર્ન, અને બીજો હાથ જે છે તે શોલ્ડર પર બીજી બાજુ. યોગ એક ખૂબ જ સરસ ક્રિયા છે, આપણા શરીરને એકદમ ફ્લેક્સિબલ કરે છે. વચ્ચે પાછા આવો, સીધા હાથ, પાછા ડાબી બાજુ,
સરસ સરસ, ખૂબ સરસ કરી રહ્યા છો.
વચ્ચે લાવી રિલેક્સ. ખૂબ સરસ. હવે અત્યારે બીજું આપણું બધા સ્પેશિયલ આજના દિવસ માટે જ કે જે ખુરશી પર જેટલી વાર બેસી શકે તેમને આપી દેવાના છે, એટલે પોતપોતાની ક્ષમતા પ્રમાણે બેસો અને ખુરશી જોઈ તે તે વધારે બેસે. ઘૂંટણના માટે ખૂબ જ જરૂરી છે આ આસન, ખૂબ જ.
બધાની પરીક્ષા પરીક્ષા છે શરીરની, આપણા ઘૂંટણની પરીક્ષા છે. જેટલું સહન થાય એટલું જ કરશો. રિલેક્સ.
રિલેક્સ બોલે તે પહેલા તો બધા ઉપર આવી ગયા ભાઈ, બહુ મહેનત.